આજના છૂટા છીએ ગમે ત્યારે ભમાવી નહીં વાયને મૂકી દઈએ પડો ખાટલામાં ઊંઘવાય નહીં જઈએ.
એ એ મારો બેટો ઊભો ના રહ્યો. તને તો હું જોઈ લઈશ, તું મારી ઘાટમાં ને એક ફેર. અરે બપોરે ઊંઘવા નહીં દીધો મને. જે દિવસે મારો વારો આવે ને તે દિવસે તો તને ઊંઘવા દે તું મને કહેજે. પણ જોવો પડશે એવો ઊંઘવા જાય ને એટલી વાર હે હું જાઉં એની છેલ્લે છેલ્લે ઊંઘે ને એટલી વાર. મરચીઓ મેં તોડવાનો થઈ ગયો હે ને વાયરસ સારો આવી ગયો હે. તે પેલા ના હોય તો ભાગ્યાને કેવો કે દવા બવા માર લે આપણે મરચીઓ.
ઇડિયટ તાની હા મારો દુશ્મન મથુરી હજુ હું અમે બે જોયા એમ બચાવવા
દવા મંગાવી લેવ, પણ હારા મરચો તોડવાનો થઈ ગયો હે. મણહો મળે તો મરચો તોડાવ. આમ ફરી પેલા ભાગ્યાને કેવું કે આપણા ખેતરમાં દવા માર લેજે, હું બોટલ બે લાવ્યો હું કઈ. હા હા, લે આ તારી. અલે ભાગ્યાને કઈ કઈ થાચ્યો કે રાતે જોવા મોટો માર મોટો માર. આ રોજો કેટલો બધો પડ્યો, આ મરચીઓ કેટલી ખાઈ ગયા. મને કશી એ જ તથા જ નહીં રાખતો. આ જોજો, આ રોજો
કોઈની હાઈટ ના આપો કે ને અમારે જેવું થવું છે બિચારે બોલવાના નહીં ને બલુજી જેવું થવું છે હાઈટ ના આપો કે ને અમારે જેવું થવું છે.
લે લે હું શું કરું?
એ તમારી હાઈટ ના આપો કે અમારા જોડે
લે હું તો ઘેર હતો તો ઘેરે આવ્યો અને પાછો હારા ભજના ભજના ગાતો હાર, પણ આ તો ભાઈઓના વેરીઓ. એટલે આ ઓનું મારે શું કરવું એ જ ખબર નહીં પડતી. લે તું હે ને તો બપોરેના મારો જીવ ખાવી બપોરેનો જીવ ખાતો બેઠો રાખતો આવ્યો. હારો ખબર નહીં પડતી શું મારું શું મેં આનું લઈ લીધું તો મારો જીવ ચેડે ને ચેડે મારો જીવ પડ્યો વળ્યા. આ ઓનું મારે કંઈક કરવું પડશે. એક તો રાતે રોજો હેરાન કરે, બપોરે આવીએ હેરાન કરે. શું કરવું આનું ખબર નહીં પડતી. દવા મેલીને પાછી દે આમ થઈ જાય, પણ સારું એવું કરે ને કારણ કે પોલીસ બોલીસ આવી જાય તો આ પાછું મને જેલમાં હાથ દે. તો આ ભાગ્યા ઉપર કરેલો બરોબર નો
એ કોઈની હાઈટ ના આપો કે ને અમારી
તો મારું ધોત્યું રહેતું નહીં. એક તો
એ મથુરિયા જોઈ લે તને ફરી.
એ ભાઈ પડે નહીં ચડા પાડ, પાડ પડે નહીં ચડા પાડ તું.
એ નોમ મારો એમ એમ નથી બન્યું ભાઈ, કેટલા નો મેનો ખાધા ને બનેલો મારું નોમ, કેટલા નો મેનો ખાધા ને એ બનેલો મારું રોમ. એ આ દુનિયા શું હવે એને રોમો પીર જીતાડે, ખાલી બીજવારા ખોદવાડ કિનારે પહોંચાડે.
વાહ ભાઈ વાહ,
એ રણુજે એ રણુજે એ રણુજે મન ડો મોયો રોમા પીર, રણુજે મન ડો મોયો. એ હાથમાં બાલો લાગ મન વાલો, લાજ રાખે હવડી રણુજે વાળો.
ખરું ખરું, હા ભાઈ ખરું ખરું.
મથુર કાકા કઈ હેડ્યા?
હા હા, કોનો છોકરો તું?
હું આપડે પેલા ગટુજી ક્યાં, પેલા ગટુજી એમનો છોકરો.
હા હા હા, ભજન હારા ગાવ હો.
કાકા આ તો ભજનમાં શીખવો પડે ને,
હમ હમ ના ના, ભજન હારા લાગે, ભજન ભજનમાં જાહું ને.
ભજનમાં જાઉં કાકા.
હા હા, અને અહીં તાર ખૂણા તો બે રહ્યો અહીં
વાહ વાંદરો જો ને આખો દાડો તમાકુ મેં પજો બોલો.
તમાકુ રોપ્યું ને?
તા
ના ના, સારું છે.
જો ને તમાકુ આફર પેલી પતે વિગત કરી પણ આફર 2 વીઘા રોપી હે.
ના ના, સારું છે. તો પેલો ભલ્યો ને ભલું ભલું ભલું
એ તો મોટા કાકા ને. હા મોટા કાકા હોવે, મારા કાકા જ થાય ને તા હોવે.
તાર કાકા થયા હે? મગજનો અથોડો કરી નાખા મારો.
એવું છે ઉપા.
એટલે તું ઘેર ઊંઘી રહેલો તો એ પાહો પેલું દુશ્મનો વાળો પાહો, ભાઈઓનું દુશ્મનોનું કાઢીને ગાય પાહો.
હા
એટલે મકુ એટલે વને શું છે પાહો, આપણે ખેતર મરચી એમ ગયો હું જોવા, આ તોય પાહો મારી છેડે છેડે ખબર નહીં ચોહી એવો આવી જાય એ જ ખબર નહીં પડતી.
એટલે હા
છેડે છેડે આવ્યો અને ફરી પાહું ચાલુ કરી લીધું એને. મારું મગજ એટલું ગરમ થઈ ગયું હે ને, જો કદાચ ઝડપાઈ જાય ને હાથમાં આવી જાય ને હે તો બહુ મારું એમ થઈ ગયું.
એટલે ઘેરે એવું કરે હે બોલો, મનમાં મનમાં કશું ગાતા હોય.
એટલે મન મત ગાતો સમજ્યા, કંઈક ભજન ભજન ગાતો તો એ સારું લાગે આપણે તો એમ તો
હા પેલા ગાતા નતા પણ ભજન ભૈયા, પેલા ગાતા હતા ને ભજન.
હે. એટલે આવડેનો પણ આ ખબર નહીં કોની વાદે ચડી ગયો તે ખબર પડતી નહીં કે બસ ભાઈઓના ઝઘડાવાળા જ ગાયના ગાતો હે.
એટલે આ પેલા નવા નીકળ્યા બધા ભાઈઓ ભેગા રહે બધું બોલો ભડવળ બડવળ કરાવે જ ને.
ભાઈઓ ભેગો રે તો એ જ વાર રહ્યું. આ તો કે શું શી મેલો પડ્યો.
સારું મથું કાકા તમે જાઓ ને, કારણ વાંદરો આવશે ને તો વાતોની વાતોમાં ચીલી તમાકુ બગાડ નાખશે હો.
ના હું મારે ઓટો માર પડે ને.
સારું સારું સારું.
હા તો મિલો તો હો.
હા લ્યા ઓય ઓય વે મોની છે મોની છે કરી લે મારી છે મારી કહાની, મારી આદત નથી આજે પછી એ અધૂરો. એ બાપા
હે, મેં તને પહેલું જ કીધું ને કે જતો તો સીધો મીધો જજે આમ. હે, તો ખબર ના પડે તને?
એટલે ઓય, એટલે ઓય મથુરજી, આ મથુરજી શું મારો?
હે, ખબર ના પડે? હે,
શું થયું? શું થયું? કેમ મારો હો? શું થયું?
એટલે પણ જ્યાર હોય ત્યારે હું ગાયનો ગા ગા કરે હે.
એટલે પણ તમને જોઈને થોડા ગાતા હશે, એમને આવડતું ગાતા હશે, શું કામ મારવાની જરૂર?
એટલે પણ જ્યાર હું આવું તારે જ એ ગાતો હોય એવો.
એ ખરું બોલું છું.
ના ભાઈ, એવું હતું છે, તમે વાત કરો છો તે
પણ ના મારશો. હું શું કહું, અત્યારે ભજનો ગાવાના ટાઈમમાં તમે અત્યારે આવું ગાઓ તો ફરી કંટાળ જ ન માણસ શું કરે?
જો
પેલા એનો ભત્રીજો પેલો એ ખેતરમાં બેઠો હતો, એટલે રોમદેવ પેલા શું ભજન ગાતો તે જો.
હા હા, એ તો સંસ્કારી હશે, આ હમણાં સંસ્કાર નહીં એવું લાગે
તો બે ઘરે તો મેં કૂદી નાખ્યું આગળ, એટલો જબ્બર ભજન ગાતો થઈ ગયો.
એવું ને?
તા
આ ભલુજી તમે કેમ આવું કરો?
હા અહીંયા.
ના મારશો, ના મારશો, ના મારશો, ના મારશો.
જો ભાઈ, આ તો ટ્રેન્ડિંગ નો જમાનો ચાલુ છે તાની
બરાબર, પણ આટલા તમારી ઉંમર છે એટલે ટ્રેન્ડિંગ વાળા ના ગવાય, તમે ભજન જ ગાવાના હોય એમ. હો, અરે હેડો મથુરજી, હેડો, જે થયું થાવ, હેડો હો.
જવું નહીં ગમે મારે. આ જો
જવાડા તો હું એમને કહી દઉં, એટલે કહી દઉં, હું જાઉં, તમે હેડો.
જા જા સીધો જા.
ત્યાં તમારું ભલુજી આપા હો, અહીંયા આવો.
બાપા રે, ચંપલ તોડી નાખ્યું.
જાઓ જાઓ જાઓ, તમે જાઓ, કહું હેડો, જાઓ કહું. આ શું કરું ભલુજી વળી?
જોઈ લઈશ તને, જોઈ લઈશ.
એટલે નહીં જોઈ લેવાના અત્યારે હોમરો, આટલી ઉંમરે જોઈ લેવાના ના હોય, તો બધું વેઠી લેવાનું એમ.
એ પણ
તમે આ ધંધો ના કરે તો પછી માર ના પડો આવો એમ.
ત્યાં તો જો, આ તો ટ્રેન્ડિંગ નો જમાનો ચાલુ હતું ને ત્યાં ખબર નહીં કે છટાઈ ગઈ.
હા, તમે ટ્રેનિંગના જમાનામાં મારે ખાધો ને, આવો આજથી ભજનો ગાજો હો, બસ ભગવાનના ભજન ગાજો.
આવું આવું તો ભગવાન ગાવા આવ્યો તાની મારી ચંપલ તોડી.
હેડો ફરી આગળ ધંધો.